Dhoraji શહેરમાંથી વહેતી સફૂરા નદીની સ્થિતિ હાલ દયનીય બની છે. અહીં તંત્રની બેદરકારીના કારણે ભયંકર પ્રદૂષણ અને કચરાના ગંજ ખડકાયા છે. અગાઉ અહીં અસંખ્ય વિદેશી પક્ષીઓ નજરે ચડતા હતા, પણ આ પ્રદૂષણના કારણે કોઈ પણ પક્ષીઓ નજરે પણ ચડતા નથી, તો પશુઓ પણ આ પાણી પી શકતા નથી, જેને કારણે લોકો ભારે રોષ સાથે આ સફૂરા નદીની સફાઈ કરવા માંગ કરી રહ્યા છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, સામાજિક કાર્યકર, ધોરાજી. આજે ધોરાજીમાં જ્યાં સફુરા નદી આવી રહી છે, આ નદીની અંદર ઝેરી કચરો અમુક લોકો દ્વારા નાખવામાં આવે છે, જેથી કરીને અહીંયા પશુઓ જો પાણી પીવે તો પશુઓ પણ બીમાર પડે છે. અને વર્ષો પહેલાં અહીંયા વિદેશથી પણ પક્ષીઓ આવતા હતા, પણ આ પ્રદૂષિત પાણી અને ઝેરી પાણી લીધે પંખીઓ પણ આવતા બંધ થઈ ગયા છે. ત્યારે આજે તમે સફુરા નદીની બાજુમાં પંચનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ચોમાસામાં એવી સ્થિતિ થાય છે કે આ પુલ ઉપરથી પાણી જતું હોય છે, જેના કારણે લોકો પણ ત્યાં આવી નથી શકતા. અને આ સફુરા નદીની બાજુમાં 200થી 300 ખેડૂતોના ખેતરો આવી ગયા છે, ત્યારે આ ખેતરમાં લોકોને જવા માટે પણ તકલીફ પડે છે. જેથી કરીને સરકાર તંત્રવે આના માટે ઊંચા કોઝવે બનાવવો જોઈએ, જેથી ખેડૂતો અને હિન્દુ ધર્મના લોકો જે દર્શન કરવા માટે મંદિર આવે છે એને તકલીફ ન થાય. અને તંત્રને અવારનવાર મીડિયાના લોકો દ્વારા પણ રજૂઆત કરી છે, મીડિયા દ્વારા અભિયાન પણ ચલાવવામાં આવ્યું છે નદી સ્વચ્છ કરવા માટે, પણ તંત્ર હવે આ ખાડે કાન કરી રહ્યું એવું લાગી રહ્યું છે.
મારું નામ વીરાભાઈ.
હીરાભાઈ, શું કે કેવું પાણી છે?
પાણી બગડેલું છે બાપા,
શું કહેશો, ઢોર પીતા હોય?
અને ઢોર પીએ તો બીમાર પડી જાય છે. અને આ પાણી કાઢી નાખો ને બીજું પાણી ભરી ગયો તો સારું કહેવાય એમ.
અત્યારે ભર ઉનાળો છે, પાણી ક્યાંય નથી હવેરામાં.
હા, અટાણા તડકાના પાણી વિના રહી શકતા નથી બાપા. ક્યાં જવું? અમારે પગર કંઈ પાવું જ પડે. હવે આમાં ક્યાં હવેડા તો છે નહીં, બીજું કાંઈ છે નહીં. શું કરવું? એટલે પાવા જ પડે. વાડીઓમાં ક્યાં પાવા જાય અટાણે? બધા લીલા ઊભો હોય, કોઈ આડામાં કેનામાં અમારે જવું?